એટલે તો તમે કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 15 વર્ષથી કેમ્પનું આયોજન થાય છે. એ ગોઠિયા હોય, અલગ અલગ 4 દિવસ રાખીએ છીએ અને
આ મોટા કેમ્પમાં જે મોટા મોટા મિત્રો કલાકારો આવે છે, કલાકારોનું જે આયોજન થાય છે તે મિત્રો અહીંયા થાય છે, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, કેમ છો? વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલમાં ભાઈઓ તમારું સ્વાગત છે. તો આજે ભાઈઓ આપણે જઈ રહ્યા છીએ જે માં અંબા ભવાની, જે માં અંબે માતાના જે કેમ્પ બની રહ્યા છે, તે જે પદયાત્રીઓ માટે જે સેવા કેમ્પ બની રહ્યા છે તેના માટે આપણે જઈ રહ્યા છીએ કેમ્પ જોવા માટે. તો કેમ્પની તૈયારી કેવી જોરો શોરોથી ચાલી રહી છે એ હું તમને બતાવીશ. તો ચાલો આપણે નીકળીએ કેમ્પ જોવા માટે. ચાલો પ્રકાશભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આપણે ઊભા છીએ જાસકા અને સુંઢિયાવાળા હાઈવે અને આપણા જયદીપભાઈ પ્રકાશભાઈ આપણે સાથે છે. તો આપણે જઈ રહ્યા છીએ માં અંબા ભવાનીમાં જે કેમ્પ બની રહ્યા છે માતાજીના, તો તેની શરૂઆત કેવી ચાલી રહી છે તે જોવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો હું પણ જઈ રહ્યો છું અને તમે પણ ચાલો મારી સાથે. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે સુંઢિયાથી ખેરાલુવાળા હાઈવે થોડા આગળ નીકળ્યા અને પહેલાં જ કેમ્પની શરૂઆત અમને દેખાઈ. તો તમે જોઈ શકો છો અહીંયા જોરો શોરોથી કેમ્પની શરૂઆત થઈ રહી છે મિત્રો.
તો મિત્રો અહીંયા સરસ મજાના એવા કેમ્પનું આયોજન ચાલી રહ્યું છે. તો મિત્રો આપણે જાણીશું કે કેટલા વર્ષથી એ કેમ્પ કરે છે અને કેમ્પમાં કયો નાસ્તો રાખે છે, કેમ્પમાં શું સેવા આપે છે તે આપણે જાણીશું. ચાલો. અને મિત્રો આપણે એ પણ જાણીશું કે કેટલા વર્ષથી તે કેમ્પનું આયોજન કરે છે અને કેટલા દિવસનું આયોજન હોય છે.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણને આ ભાઈ મળ્યા છે, તે એ કહે છે કે આપણે કેમ્પનું આયોજન જ આ કરે છે. તો આ જગ્યા કઈ કહેવાય એક્ઝેક્ટ? પહેલાં તો
આંબાવાડી સુંઢિયા, ખેરાલુ રોડ.
આંબાવાડી સુંઢિયા, ખેરાલુ રોડ, બરાબર. તો તમે કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 15 વર્ષથી કેમ્પનું આયોજન થાય છે. એક બાજુ નાસ્તાનું હોય અને આ બાજુ મિનરલ વોટર પ્લાન્ટનું રહીએ છીએ.
બરાબર.
નાસ્તામાં 4 દિવસ અલગ અલગ હોય છે. એક દિવસ બટાકા પૌવા, ભૂંગળા બટાકા, પછી ગોઠિયા હોય, અલગ અલગ 4 દિવસ રાખીએ છીએ.
બરાબર. બરાબર.
અને મિનરલ વોટર પ્લાન્ટ અહીંયા લગભગ 15 વર્ષથી ચાલુ જ છે.
હા હા હા. તો મિત્રો આપણને આ જણાવી રહ્યા છે કે તે નાસ્તાની વ્યવસ્થા કરે છે, છેલ્લા 15 વર્ષથી કરે છે અને આ બાજુ મિનરલ વોટર ઠંડા પાણીની વ્યવસ્થા કરે છે. તો મિત્રો આ રીતના જે પદયાત્રીઓ માટે જેમાં અંબા ભવાની અંબાજી જે પદયાત્રીઓ જતા હોય તેમને જે સેવા આપી રહ્યા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. તેમને માતાજી હર પલ સુખી રાખે, તેમને આગળ જીવનમાં ખૂબ એવી પ્રગતિ કરે,
ખૂબ આગળ વધે એવી મા અંબાને પ્રાર્થના કરું છું. તો જય જય અંબે, જય મા ભવાની.
તો મિત્રો આપણે સુંઢિયા બાજુ આ બાજુથી આવ્યા અને આપણે પહેલાં કેમ્પની શરૂઆત જોઈ અને અહીંયા આંબાવાડી થોડા આગળ આવીએ તો અહીંયા બીજા કેમ્પની પણ શરૂઆત થઈ રહી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, માં અંબા માતાજીના જે પદયાત્રીઓ માટે જે જઈ રહ્યા છે લોકો, તેમના માટે જોરો શોરોથી મિત્રો અહીંયા કેમ્પની શરૂઆત થઈ રહી છે. તો તમે જોઈ શકો છો, આપણે આગળ પણ જવાના છીએ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આગળ આપણે બે કેમ્પ જોઈને આવ્યા અને અત્યારે થોડા આગળ આવ્યા ને અત્યારે રામપુરા આપણે આવ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા મોટા કેમ્પનું આયોજન છે, બરાબર. અને મિત્રો, એવું જાણવા મળ્યું છે કે અહીંયા આ મોટા કેમ્પમાં જે મોટા મોટા મિત્રો કલાકારો આવે છે, કલાકારોનું જે આયોજન થાય છે તે મિત્રો અહીંયા થાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કેમ્પ જોઈને હવે આપણે આગળ નીકળીશું અને આગળ કયા કયા કેમ્પ છે એ પણ હું તમને બતાવીશ. તો ચાલો મારી સાથે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ખેરાલુ આવી ગયા છીએ અને સૌથી મોટો કેમ્પ આપણે આજે કેમ્પ જોવા નીકળ્યા હતા, તો સૌથી મોટો કેમ્પ અહીંયા આયોજિત કરેલ છે. તો મારી સાથે જે મિત્ર છે એનું એમ કહેવું છે કે અહીંયા આ જે કેમ્પ છે તે મહાપ્રસાદ જે પદયાત્રી જે માં અંબા ભવાની જે ચાલતા લોકો જાય છે તેમના માટે મહાપ્રસાદનું આયોજન અહીંયા હોય છે બહુ ખૂબ મોટા પ્રમાણમાં. તો તમે જોઈ શકો છો કે ખૂબ મોટો કેમ્પ છે અહીંયા અને હજુ આપણે આગળ પણ જઈશું, આગળ કેવા કેવા કેમ્પ છે તો ચાલો હું તમને બતાવું.
તો મિત્રો, જે લોકો અંબાજી માના દર્શન કરવા ચાલતા જાય છે, પગપાળા જાય છે, તેમના માટે વરસાદમાં પણ તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ના ઊભી થાય તેના માટે અહીંયા ખેરાલુમાં ખૂબ સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. વિશાળ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, બીજી વસ્તુ કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં મહાપ્રસાદનું આયોજન હોય છે તેવું જાણવા મળ્યું છે મિત્રો, તેવું મારો મિત્ર કહે છે, બરાબર. તો ચાલો, અત્યારે તો આપણે ઊભા છીએ ખેરાલુમાં અને તમને આગળ પણ કયા કયા કેમ્પનું આયોજન છે તો ચાલો હું તમને બતાવું. તો ભાઈ, આપણે સેવા કેમ્પ જોઈને અત્યારે આવી ગયા છીએ ખેરાલુ નાસ્તો કરવા માટે. તો આપણને ભૂખ લાગી હતી. અત્યારે કેટલા વાગ્યા પ્રકાશભાઈ?
આગળથી 4:22.
4:30 જેવા થયા છે, બરાબર. અને અત્યારે આપણે ગોટા મંગાવ્યા છે, તમે જોઈ શકો છો, ગોટા અને પાપડી મંગાવી છે. તો આપણા જયદીપભાઈ ભૂસા થઈ ગયા છે.
દાતા દાતા.
જયદીપભાઈ દાતા છે આજના ભાઈ.
કોઈ આભાર.
તો મિત્રો, આપણે સેવા કેમ્પ જોઈને આવ્યા અને અત્યારે આપણે જાસકા સુંઢિયાવાળા હાઈવે ને, જાસકા સુંઢિયાવાળા હાઈવે રોકાયા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો તે ઝાડ નીચે ઊભા છીએ. પ્રકાશભાઈ અને જયદીપભાઈ બે પલળી ગયા છે.
ઘેર જવા દેવું લાગતું.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ.
રેડી રહેવું.
ઠંડી ભાઈ. તો મિત્રો, આપણે જ્યાં રોકાયા હતા, વરસાદ ચાલુ હતો, ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને આપણા મિત્રને ઉતારી અને આપણે જઈશું ઘરે.
તો મિત્રો, વરસાદના કારણે આપણે આગળ કેમ્પ જોવા જઈ શક્યા નહીં, આપણે ઘર તરફ પાછા વળી ગયા. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને કમેન્ટમાં માં જય અંબે લખવાનું ભૂલતા નહીં. જય જય અંબે ભવાની. અને મિત્રો, વિડીયોને લાઇક અને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. તો ચાલો મળીએ એક નવો વિડીયો લઈને. Bye bye.
આવું ના લેતા યાર.
એવું ચાલે, બોલો તમે તો એવું જ ચાલે, એવું કઈ ના હોય.
થોડું વિચારવું પડે.
હવે યાર.
શીરો ખાવાનું ખાવાનું તો ઠરી ગયા. અને ભાઈ, મેં તો રેનકોટ લઈ લીધું, પણ આપણી સાથે બે મિત્રો આવ્યા હતા, બે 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 જણા પલળી રહ્યા ભાઈ.